રાધે કૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સોળ સોમવારના વ્રતની પૂજા વિધિ, મહાત્મય, વ્રતકથા અને વ્રત પૂર્ણ થયા પછી ઉત્થાપન કેવી રીતે કરવું એની સંપૂર્ણ વિધિ જણાવીશું. મિત્રો, શ્રાવણ મહિનાને હિન્દુ શાસ્ત્રમાં સૌથી પવિત્ર મહિનો માનવામાં આવે છે. આથી આ મહિનામાં સોળ સોમવારનું વ્રત શરૂ કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે અને તેનું અનેક ગણું પુણ્ય મળે છે. સોળ સોમવારનું વ્રત શરૂ કરવા માટે આ સમય ખૂબ ઉત્તમ માનવામાં આવે છે. તો આવો જાણીએ સોળ સોમવારના વ્રતનું વિધિ. મિત્રો, આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, સવારે સૂર્યોદય પહેલાં સ્નાન કરવું, ઘરના મંદિરમાં પૂજા અર્ચના કરવી, શિવલિંગ પર દૂધનો અભિષેક કરવા માટે શિવ મંદિરે જવું, શિવજી સમક્ષ આસન પાથરીને બેસવું અને શ્રદ્ધાપૂર્વક મહાદેવના વ્રતનો સંકલ્પ કરવો. આખો દિવસ ઉપવાસ કરવો તેમજ સવારે અને સાંજે શિવજીની પૂજા અર્ચના કરવી. પૂજા માટે તલના તેલનો દીપક પ્રગટાવવો અને ભગવાન શિવને પુષ્પો અર્પણ કરવા. ભગવાન શિવજીને સોપારી, પંચામૃત, નાળિયેર અને બીલપત્ર અર્પણ કરવા. વ્રત દરમિયાન સોળ સોમવારની વાર્તા અચૂક વાંચવી અથવા સાંભળવી. પૂજા સમાપ્ત થયા પછી પ્રસાદ વહેંચવી. સાંજે પૂજા પૂર્ણ થયા પછી વ્રતના પારણા કરવા માટે સાત્વિક ભોજન લેવું. મિત્રો, સોળ સોમવારનું વ્રત કરવાથી અનેક ફાયદાઓ થાય છે. શ્રાવણ મહિનો શિવજીને સમર્પિત છે. આથી કોઈ પણ ભક્ત સાચા મનથી અને આસ્થાપૂર્વક મહાદેવની પૂજા કરે અને ઉપાસના કરે તો નિશ્ચિત રૂપે શિવજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. વિવાહિત મહિલાઓ તેના દાંપત્ય જીવનમાં ખુશીઓ લાવવા માટે અને અવિવાહિત યુવતીઓ સારા પતિની પ્રાપ્તિ માટે પણ શિવજીનું વ્રત રાખે છે. જે લોકોને સંતાન ન થતા હોય, દંપતી પણ જો આ વ્રત કરે તો તેમને જરૂર તેનું ફળ મળે છે. સોળ સોમવારના વ્રત એટલે સોળ સોમવાર સુધી કરવા. સોળ સોમવાર પછી આ વ્રત પૂર્ણ થાય છે અને સોળ સોમવાર પછી જ તેની ઉજવણી પણ કરી શકાય છે. જો તમે વ્રત કોઈ વિશેષ ઈચ્છા ભોલેનાથ સામે દર્શાવી હોય તો જ્યાં સુધી તે ઈચ્છા પૂર્ણ ન થાય ત્યાં સુધી તે કરતા રહેવું. જો તમારી ઈચ્છા એક જ વર્ષમાં પૂર્ણ થઈ જાય તો તમે તે બીજા વર્ષે ન કરો તો પણ વાંધો નથી. આ તમારી ઈચ્છા અને શ્રદ્ધા પર છે.
ભગવાન શિવને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે પૂજા કરવામાં આવે છે. સોમવાર ભગવાન શિવની પૂજા માટે સમર્પિત છે, પરંતુ મનોકામના પૂર્ણ થયા પછી અથવા ઉપવાસનો સંકલ્પ પૂર્ણ થયા પછી ઉત્થાપન કરવું જરૂરી છે. કોઈ પણ વ્રતનું સંપૂર્ણ ફળ તમને ત્યારે જ મળે છે જ્યારે તમે તેમના નિયમો પાળો. સોમવારના વ્રત પછી ભગવાન શિવનું સ્મરણ કરીને કરવામાં આવતી છેલ્લી પૂજાને સોમવાર વ્રતનું ઉત્થાપન કહેવામાં આવે છે. જો કે ઉત્થાપન પછી પણ તમે ફરીથી સોમવારના ઉપવાસ કરવાનો ઠરાવ લઈ શકો છો. સોમવારના વ્રતનું ઉત્થાપન માટે જે સામગ્રી જોઈએ છે તે જાણી લઈએ મિત્રો. શિવજી અને માતા પાર્વતીની મૂર્તિ અથવા ચિત્ર, ચંદ્રદેવનું ચિત્ર, લાકડાની ચોકડી, અક્ષત, બેલપત્ર, પાન, સોપારી, મોસમી ફળો, જનોઈ, રોલી, મોલી, ધૂપ, કપૂર, વાટ, પંચામૃત એટલે કે દૂધ, દહીં, મધ, ઘી, ખાંડ આ મેળવીને જે બનાવવામાં આવે તેમને પંચામૃત કહેવાય છે. ચંદન, ગંગાજલ પાણી, ઘી, લાલ કપડું, ફૂલ, નૈવેદ્ય અને દીવો. હવન કરો તો હવનની સામગ્રી ઘી, જવ, કેરીનું લાકડું, કાળા તલ અને અક્ષત. સોમવાર વ્રતની ઉત્થાપન વિધિ જણાવું મિત્રો. સોમવાર વ્રતની શરૂઆતમાં શિવજી અને માતા પાર્વતીની સાથે ચંદ્રદેવની પણ પૂજા કરો. પૂજા માટે સૌથી પહેલા ગંગાજળનો છંટકાવ કરીને પૂજા સ્થાનને શુદ્ધ કરવું. લાકડાની ચોકડી પર લાલ રંગનું કપડું ફેલાવો અને તેના પર શિવજી અને પાર્વતીજીની મૂર્તિ સ્થાપિત કરો. ચંદ્રદેવની મૂર્તિ પણ એક પાત્રમાં રાખો. ભગવાન શિવને ચંદનનું તિલક કરવું અને માતા પાર્વતીને સિંદૂર કુમકુમ ચડાવવું. ધૂપ દીપ પ્રગટાવવા અને પછી ફૂલ, માળા, પાન, સોપારી, મોલી, જનોઈ, નૈવેદ્ય અને ફળ, પંચામૃત અર્પણ કરવા. ભગવાનને બિલીપત્ર, ધતુરા, ભાંગ અર્પણ કરવા. આ પછી ભગવાન શિવની આરતી કરવી અને પૂજા કર્યા પછી બ્રાહ્મણ અથવા જરૂરિયાતમંદને દક્ષિણા અથવા વસ્ત્રોનું દાન કરવું. મિત્રો, હવે આપણે સોળ સોમવારની વ્રતકથા સાંભળીએ. શિવ અને પાર્વતી ચોકઠા રમવા બેઠા હતા, પરંતુ કોઈ હારતું નહોતું. એટલામાં જ એક બ્રાહ્મણ ત્યાં આવ્યો. તેથી શિવજીએ તેને કહ્યું કે બ્રાહ્મણ, તમારે હવે નિર્ણય કરવાનો છે. હારેલાને હાર્યો કહેજો અને જીતેલાને જીત્યો કહેજો. પહેલી વખતે સોગઠા નાખ્યા તો બ્રાહ્મણે કહ્યું કે શિવજી જીત્યા. બીજી વખત પણ તેવું જ કહ્યું અને ત્રીજી વખત પણ એણે એવું જ કહ્યું, કેમ કે તે શિવના કોપથી બચવા માંગતો હતો. પરંતુ પાર્વતી ગુસ્સે થઈ ગયા અને તેણે શાપ આપ્યો કે જા, તને રક્તપિત્તીઓ કોઢ થશે.
જોત જોતામાં તો બ્રાહ્મણના આખા શરીરે કોઢ નીકળી ગયો અને પરું પણ વહેવા લાગ્યો. તે હિમાલય પરથી રડતો રડતો નીચે ઉતરતો હતો ત્યારે રસ્તામાં ગાય મળી. તેણે પૂછ્યું કે તમે ક્યાં જાઓ છો? તો બ્રાહ્મણે જવાબ આપ્યો કે મને મા પાર્વતીનો કોપ લાગ્યો છે, તેનું નિવારણ કરવા જાઉં છું. ત્યારે ગાયે કહ્યું કે મારું દુઃખ પણ સાંભળતા જાઓ. મારા આંચળ ફાટું ફાટું થાય છે, પરંતુ મારું દૂધ કોઈ પીતું નથી, વાછરડા પણ ધાવતા નથી, તો એવા કયા પાપ કર્યા છે મેં, તેનું નિવારણ પણ પૂછતા આવજો. ત્યારબાદ તેમને ઘોડો મળ્યો. તેણે પણ બ્રાહ્મણની વાત સાંભળી પોતાનું દુઃખ જણાવ્યું કે મારે પીઠ પર મોતીના પલાણ છે, પરંતુ મારી પર કોઈ સવારી કરતું નથી. મેં એવા કયા તે પાપ કર્યા હશે, તેનું નિવારણ પણ તમે પૂછતા આવજો. ત્યારબાદ આગળ જતા તેઓ એક આંબા નીચે આરામ કરવા બેઠો તો આંબો પણ બોલ્યો કે હે બ્રાહ્મણ, મારા સવા શેરના ફળ ખાનાર વ્યક્તિ મોતની શરણે થાય છે, તો તેનું નિવારણ પણ તમે પૂછતા આવજો. જ્યારે તેઓ તળાવે પાણી પીવા ગયા ત્યારે એક મગર ત્યાં આવ્યો અને કહેવા લાગ્યો કે મારા રૂવે રૂવે બળતરા થાય છે, પાણીમાં રહું કે બહાર બળતરા ઓછી જ થતી નથી, તો મારા પાપનું નિવારણ પણ તમે પૂછતા આવજો. શરીરે પરું નીતરતું હતું અને બ્રાહ્મણ ઘોર જંગલમાં જઈને એક પગ પર ઊભો રહીને તપસ્યા કરવા લાગ્યો. કંઈ પણ ખાધા કે પીધા વિના તે શિવજીના જાપ કરવા લાગ્યો. ભગવાન શિવ તેના ઘોર તપ પર પ્રસન્ન થઈને બોલ્યા કે માંગ માંગ માંગ, તારે જે જોઈએ તે આપું. તો બ્રાહ્મણે કહ્યું કે હે પ્રભુ, મારા કોઢનું નિવારણ કરો. તો ભગવાને કહ્યું કે જા, તું શ્રદ્ધાપૂર્વક સોમવારનું વ્રત કરજે, તારું દુઃખ દૂર થઈ જશે. બ્રાહ્મણે પૂછ્યું કે આ વ્રત કેવી રીતે થાય છે તે જરા મને જણાવો. ત્યારે શિવજીએ જણાવ્યું કે શ્રાવણના પ્રથમ સોમવારે દોરાની શેરે ચાર ગાંઠો વાળવી, પીળા પટે દોરો બાંધી મારા દર્શન કરવા અને એકટાણું કરવું. કારતક માસના શુક્લ પક્ષે સોળ સોમવાર પૂરા થાય એટલે સવાશેર ઘઉંના લાડવા બનાવીને તેના ચાર ભાગ કરી એક ભાગ પૂંજારીને, બીજો ભાગ બાળકોને, ત્રીજો ભાગ ગાયને અને ચોથાથી કીડીઓના દરને પૂરવા. જો આ વ્રત તું શ્રદ્ધાપૂર્વક કરીશ તો તારી કાયા કંચન જેવી થઈ જશે. ત્યારબાદ બ્રાહ્મણે રસ્તામાં મળેલ ગાય, ઘોડો, તળાવ, આંબુ, મગર વગેરેના દુઃખ વિશે જણાવ્યું અને તેઓના દુઃખના નિવારણ વિશે પૂછ્યું. તો ભગવાને કહ્યું કે હે બ્રાહ્મણ, જે ગાય તને મળી હતી તે ગયા જન્મમાં સ્ત્રી હતી. તેને ધાવતા બાળકોને તરછોડ્યા હતા, તેથી આ જન્મમાં તેનું દૂધ કોઈ પીતું નથી. તું તેના દૂધથી મારી પૂજા કરજે તો તેનું દુઃખ દૂર થશે.
ત્યારબાદ ભગવાન શિવે ઘોડા વિશે જણાવતા કહ્યું, તે ગયા જન્મમાં એક વણિક હતો. તેણે ગયા જન્મમાં ઘણા લોકોને છેતરીને લૂંટ્યા હતા, તેથી આ જન્મમાં તેની આવી હાલત થઈ છે. તું મારું નામ લઈ તેની પર સવારી કરજે તો એનું દુઃખ દૂર થઈ જશે. ત્યારબાદ ભગવાન શિવે આંબાના દુઃખનું નિવારણ કરતા કહ્યું કે ગયા જન્મમાં એક કપટી કંજૂસ હતો અને તેને સાચું અને ખોટું અને ખોટાનું સાચું કરી ધન ભેગું કર્યું હતું, તેથી એની આવી હાલત થઈ છે. તું તેના નીચે ખાડો ખોદીશ તો તને ધનના ઘડા મળશે. તેનાથી તું પરબ બંધાવજે અને ગરીબોને દાન કરજે તો તેના ફળ અમૃત જેવા થઈ જશે. મગર વિશે પણ જણાવતા કહ્યું કે તે ગયા જન્મમાં એક બ્રાહ્મણ હતો અને તે ખૂબ જ વિદ્વાન હતો, પણ તેને કોઈને વિદ્યાનું દાન કર્યું નહીં, તેથી તેના રૂવે રૂવે બળતરા થાય છે. તું બીલીપત્રને તેની આંખોને અડકાડીને તેને પ્રસાદ આપજે તો તેની બળતરાઓ શાંત થઈ જશે. બ્રાહ્મણે પાછા ફરતે વખતે બધા પાપોનું નિવારણ કર્યું, જે રીતે શિવજીએ કહ્યું હતું તેમ જ કર્યું તો તે બધાને તેમાંથી મુક્તિ મળી ગઈ. અને શિવજીના કહ્યા પ્રમાણે તેણે સોળ સોમવારનું વ્રત કર્યું તો તેનું દુઃખ પણ દૂર થઈ ગયું અને એની કાયા ફરીથી કંચન જેવી થઈ ગઈ. આ રીતે સોળ સોમવારનું વ્રત કરવાથી દરેકની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને ભગવાન શિવ સદાય તેમના પર કૃપા દ્રષ્ટિ રાખે છે. મિત્રો, આશા રાખું છું કે આપને આ વિડીયો અવશ્ય પસંદ આવ્યો હશે. બોલો ભોળાનાથ કી જય. રાધે કૃષ્ણ મિત્રો.